સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ egujaratiમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો. ઇસરોમાં ભરતી જાહેર કરવામાં આવી છે મિત્રો, તો આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોઈએ. ઇસરોમાં 10 પાસથી લઈને તમામ માટે 155+ જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવી છે. સંસ્થા ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. પોસ્ટનું નામ વિવિધ પોસ્ટ છે મિત્રો. અરજી કરવાનું માધ્યમ ઓનલાઈન રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 16 ફેબ્રુઆરી 2024 છે. અરજી કરવા માટેની સત્તાવાર વેબસાઇટ મેં મિત્રો અહીં લખી છે, તો તમે ત્યાં જઈને સંપૂર્ણ માહિતી વાંચી શકો છો. પરંતુ આ વિડીયો અંત સુધી જરૂરથી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળી રહે. મિત્રો, ઇસરો દ્વારા scientist, technical assistant, scientific assistant, library assistant, technician, draftsman, fireman, cook, light vehicle driver તેમજ હેવી વ્હીકલ ડ્રાઈવરના પદ માટે ભરતી કરવામાં આવી રહી છે. પગાર ધોરણ વિશે વાત કરીએ મિત્રો, તો આ ભરતીમાં લેવલ 2થી લઈને લેવલ 10 મુજબ માસિક રૂપિયા 19,900થી લઈને 63,200 તથા 56,016થી લઈને 1,77,500 સુધી પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. વયમર્યાદા વિશે વાત કરીએ તો વયમર્યાદા 18થી 35 વર્ષ નક્કી કરવામાં આવી છે, જેમાં રિઝર્વ કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. અરજી કરવા માટે જરૂરી document Aadhaar card, PAN card, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ સાઇઝ ફોટો સહિત તથા leaving certificate, marksheet, degree, driving licence, જાતિનો દાખલો તથા અન્ય જરૂરી પુરાવાઓ. ખાલી જગ્યા વિશે વાત કરીએ તો મિત્રો, ઇસરોની આ ભરતીમાં કુલ ખાલી જગ્યા 157 છે અને પોસ્ટ અનુસાર ખાલી જગ્યાઓની સંખ્યા તમે નોટિફિકેશનમાં જોઈ શકો છો. શૈક્ષણિક લાયકાત મિત્રો, આ ભરતીમાં અરજી કરવા માટે જરૂરી શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસથી લઈને અનુસ્નાતક સુધી તમામ માટે અલગ અલગ મંગાવવામાં આવી છે, જેની માહિતી તમારે જાહેરાતમાં જરૂરથી વાંચવાની છે. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ, લેખિત પરીક્ષા, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને તબીબી પરીક્ષા રહેશે. મિત્રો, અરજી કઈ રીતે કરવી? ઇસરોની આ વેકેન્સીમાં ઈચ્છુક ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરી શકે છે. અરજી કરવાની છેલ્લી તારીખ 16 ફેબ્રુઆરી 2024 છે, તો વહેલી તકે તમે અરજી કરજો. મિત્રો, આ ભરતી વિશે જો તમારે સંપૂર્ણ માહિતી જોતી તો તમે સિમ્પલી ગૂગલ ક્રોમ પર જઈને egujarati સર્ચ કરો. egujarati સર્ચ કરશો એટલે અમારી પ્રથમ વેબસાઇટ આવશે, જેમાં તમે જો આ ભરતીમાં અરજી કરવા માંગતા હોય તો તમને ત્યાં લિંક પણ મળી જશે. તો અમારી વેબસાઇટને ફોલો કરવાનું ભૂલતા નહીં અને વેબસાઇટમાં સંપૂર્ણ માહિતી મળશે. મિત્રો, તો નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી નાખજો. મળીએ મિત્રો નવા વિડીયોમાં.